operation sindoor બાદ સતત પાકિસ્તાન છે તે પોતાની નાપાક હરકત છે તે કરી રહ્યું છે અને કચ્છના સરહદી વિસ્તારોને પોતાનો ટાર્ગેટ છે તે બનાવી રહ્યું છે. જે રીતના આજે વહેલી સવારે પાકિસ્તાન દ્વારા સરહદી વિસ્તારના જે ગામડાઓ છે તેના પર ડ્રોન હુમલાઓ છે તે કરવામાં આવ્યા હતા. અબડાસા વિસ્તારના નાની દુફી ગામે પણ પાકિસ્તાનનું ડ્રોન છે તે જોવા મળ્યું હતું અને એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા તે ડ્રોન છે તે તોડી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને ભુજ શહેર છે તેની નજીક પણ આ જ પ્રકારે 3 જેટલા ડ્રોન છે તે જોવા મળ્યા હતા અને ખાસ કરીને એર ડિફેન્સ સિસ્ટમ જે ભારતીય સેનાની છે તેમના દ્વારા આ જે ત્રણેય ડ્રોન હતા તેને નષ્ટ છે તે કરી દેવામાં આવ્યો છે. ખાવડા તરફ જવાનો જે રસ્તો છે ત્યાં પોલીસ દ્વારા સતત ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. એજન્સીઓ છે તેમના દ્વારા જે 3 ડ્રોન તોડવામાં આવ્યા છે તેનો કાટમાળ એકત્ર કરી અને ડ્રોન અંગે માહિતી છે તે મેળવવામાં આવી રહી છે અને સતત ભારતીય સેના છે તે પાકિસ્તાનને જડબાતોડ જવાબ છે તે આપતી જોવા મળી રહી છે.